જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ બીજલભાઈ ગુજરાતી બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે આપણે એવા સ્થળ ઉપર ઊભા છીએ અને અહીંયા ઘણી બધી વાતો બાપા જોડેથી આપણે સાંભળવાની છે. તો અહીંયા એક છીપર એક જબરજસ્ત પડી છે, એની કાંઈક વાતો છે. દાદાને યાદ કરી, દાદાની હાજરીમાં અમુક ઇતિહાસ અજબ ગજબ છે જે કોઈ માની ના શકાય એવા.
આ ભાવો ડોકરો
હા
જ્યારે ખેતી કરતા હતા ને, એની માં અને પોતે બે માં ડોસી હતા અને પછી ખેતરે ખારસિયામાં વાવતા હતા.
હા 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 ખારશે ખેતરાણ નામ.
ખેતરાનું નામ ખારસિયા, એમાં વાવતા હતા.
હા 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 હા
એમાં આ વેપારીયાના ગોર આવ્યા.
વેપારી અને ગોર, બરાબર.
વેપારીયાના ઓલે આવે ને આરદાહું
હા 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 હા
મહારાણા મહારાજા
હા કયો ને,
એ આવ્યા ને એ આવીને બપોર થયા અહીંયાથી ખાઈ પીને બાબરિયામાંથી જાતા હતા રવે પાંહરા અહીંયાથી.
બરાબર. હા હા
એટલે અહીંયા કે બાપા આવો આવો પાણી પીઓ પાણી પીઓ કે,
હા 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 બરાબર.
એટલે કે ભાઈ પીએ કે તો કે તો મને તેડી જાશો કે?
એમ?
હા, આ બાપો ભાવો કે.
હા બાપો કે હોવે હોવે હોવે
તો કે એલા તારે માં નથી, ભાઈ નથી, મારી માં છે, મારા ભાઈઓ છે, બધુંય છે, પણ મારે હાલવું છે.
હોવે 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 હોવે
હમ
હોવા
ત્યારે એણે કે હાલ તો,
હમ બરાબર.
એટલે બળદ હતા ને એ છોડી નાખ્યા.
બરાબર.
છોડી અને બધાને ફાંચડે છોડી નાખ્યા અને જોતર બોતર કાઢી કરીને ટીંગાડી મેલ્યા, વીંટીને મૂકી દીધા.
હા હા
અને પછી એને પાણી પાયું, પાણી પાઈ અને પોતે થયા રવાના એના ભેગે, દરજીયા ભેગે રવે.
રવાને આ રવિ. હા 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 જે સંઘ જાતો હતો.
હા, સંગ જતો હતો એનો.
હા હા
એ ઉમા ગયા ને ઉમાંથી ગયા અમદાવાદ,
અચ્છા, હા ભેરા ને ભેરા.
ભેગા ને ભેગા. આ બાપો
અચ્છા અચ્છા અચ્છા.
જો ઉમા રહ્યા બાર વર્ષ રહ્યા અંજાર નહીં અમદાવાદ,
અંજાર, અમદાવાદ.
અમદાવાદ.
અમદાવાદ અમદાવાદ બાર વર્ષ રહ્યા. બાર વર્ષ રહ્યા તો હામ દામ ને ઠામ બધી વિદ્યા શીખી ગયા.
હમ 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 હમ
બરોબર, એ વિદ્યા શીખી ગયા અને પછી વરહારો આવ્યો ચોમાસું, તે મોરલા મંડ્યા બોલવા
હમ
હા
અને યાદ ચડી માં અને દેહ યાદ ચડ્યો, સમજ્યા?
ઓઢા જામ વાળી વાત કર.
ઓઢા જામવાળી, સમજ્યા? ઓઢા ઓટો ઓલે ઓથલ કે કે હે મોલ્લો બોલોમાં બોલોમાં કાં તો મારો ઓઢાનો દુખાય છે જીવ. ત્યારે આવી રીતે મેં કીધું, ત્યાં છોકરા બે હતા એ આવીને કીધું કે બાપા, તો હા, તો ભાવો ડોકો ભાવો ફકીર રોવાય રહ્યો છો, ભાવો ભાઈ રોવાય રહ્યા કે.
હમ
હમ હમ હમ
જઈને કીધું કે કાં બચ્ચા? તો મારી માં યાદ ચડે. તમારી માં જો?
અને ધરતી માતા યાદ ચડે, બે માં યાદ ચડે, એક ધરતી માતા.
હા, બે ધરતીમાં ચડે ને માં પોતાની જનેતા હોય એ પણ ચડે છે. ત્યાં કે તારી માં જોવા છે? તો કે આ જોવા છે. પછી બાણ લઈ આમ બાણ લઈને સડાવીને આમ જોયું કે જોઈ લે,
હમ
હમ.
તો ખીચડો રાંધે રહ્યા કે હે, તો ખીચડો રાંધે રહ્યા.
લે.
તો ભલે કે તો હવે સુઈ જા. જોઈ લીધા ને? તો કે જોઈ લીધા.
એના જે સાથી સંગી હતા એને આ બાપાના વતાડ્યા એની વિદ્યાથી.
હા હા, બતાવી વિદ્યાથી બાણ સડાવીને વિદ્યા આમ કરી લોધણી આમી, એટલે માં ખીચડો રાંધતા તો ખીચડો રાંધે રહ્યા.
બરાબર છે, બરાબર બરાબર.
તો કે હારું. પછી ઘણું હિયું ભરાણું અને ઘણા રોવા માંડ્યા.
હમ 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 હમ. યાદ.
વરીને છોકરા કે બાપા ભાવો રોવે તો કા? તો કઈ ખબર. તો કે હવે મારી માં કને જવું છે. ત્યાં પછી એક અંતરો વસાવી દીધો, આ હનુમાન દીધો,
અચ્છા,
બરોબર. આ કોઈને દેજેમાં અને ભૂંડું કોઈનું કરજેમાં, થાય તારાથી ભલું કરજે, ને ભૂંડું ન કરજે.
હમ હમ હમ.
હવે એની માલિકો અહીંયા આ આ ઠકાણે જ હુતા આવી નિમ્ન
અંચડો આકાશ માર્ગે રવાનો છો.
આકાશ માર્ગે, આકાશ આકાશ માર્ગે અહીંયા આવીને હુતા ને હવારમાં અહીંયા વાંઢિયા હતા અમારા રજપૂતાના, બારિયાના, બ્રાહ્મણાના એકસો ને વીસ.
હમ હમ બરાબર.
આ શ્રીરામ વાંટ કહેવાય, આ કહેવાય, એ તો પાટિયાવાળી વાંટ કહેવાય.
એમ શિરવારી વાઢા.
હા, વાંટ જા.
વાહ વાહ વાહ.
હવે એની માલિકો એલા ભાવો આવ્યો, ભાવો આવ્યો, ભાવો આવ્યો એમ માટે
હમ.
ક્યાંથી આવ્યો રાતો રાત?
આ તો રાતો રાત ક્યાંથી આવ્યો? અને આ તો હૂતો છે.
હા હા
તો ઉઠ્યા, મોટું પાણી ધોયા, સફાઈ કરી, હનુમાનને બેહારી, અગરબત્તી કરી, પાઠ પૂજા કરી અને પોતે બેઠા બેઠા. તે પછી કારિયાના પાસે ધોરિયો નમન છે ને, બંધાય તો એનું પાન ન લે તો હાન તો લે જ.
હા હા, થયો ને. હા, લે લે લે.
ત્યારે એ કે એલા એ ખજૂર ખાવી તો કે આ ખજૂર,
હા, વાહ.
આ ખારકું ખાવી તો કે આ ખારકું. તેથી ખારકાનું, ખજૂરનું અને મોતિયા લાડવાનું આ વહીવટ ખાવાનું
વહીવટ વધારે લે.
મીઠાઈમાં હવે બધી આ બત્રીસ.
મીઠાઈમાં. હવે તો હવે ફરસાણ ને બીજું ને ત્રીજું ને પૂંછડું થાય, નકર તેથી આ કાંઈ હતું નહીં, હતું પણ ઓછું.
હા, નહીં. હા હા હા.
પછી કે તો ભલે કે તો કે એલા એ તો હા અમારે બાઈ માણો છે ને તારે બાઈ માણો નથી, તો મારી તો મારો બા હનુમાન દે ને તો મારે ખપે છે, ને મારે મા બેન છે, કોઈ જોતી નથી.
હોય એમ.
અરે ભાઈ તારે આટલી વિદ્યા ને આમ ને ઢીકણું ને મામાના લારે દા દા ફરતી હોય કે તારા જેટલી વિદ્યા હોય તો કે મારે એવું નથી કરવું, મને દાડો દેશે ને હું લઈ.
હા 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 બરાબર બરાબર.
હવે એમાં પોતે જ્યાં તલક્ષી રૂપસી રૂપસી અને કુબડિયાની દુકાને
એ એ ગામમાં
ગામમાં આ ભાવમાં લોધરાણીની માલિકો
લોધરાણી ગામમાં
બરાબર બરાબર.
એમાં ગયા તો એનું ઘર, ઓહરી, દોઢી અને હાલ આ ચાર આવે દુકાનમાં, જેમ આપણું ઘર રહ્યું હોય આવા આવે.
હા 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 ક્યાં?
તે અહીંયા પોતે બેઠા દોઢીમાં અને બાઈ આવી તેલ લેવા.
હા હા બરાબર.
એ તેલ લેવા આવી અને એ વાણીએ રૂપસીએ તેલ મંત્રી શું તેલ ડબ્બામાંથી કાઢી અને દીધું અને આણે બાઈ મંત્રી નાખ્યું.
હા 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 એમ.
હા, મંત્રી નાખ્યું. બાઈ તો બિચારી લઈને થઈ ગઈ રવાની, એ નિખાલસ.
હા હા
ઘરે જઈને કીધું કે માં કે હાલ્યો આ તેલ.
બરાબર બરાબર.
હવે ઘરે જઈને તેલ દીધું ને દીધું ને માલિકો કે અરે નપી કે આ ફર્યા કેમ છે, મેં ફરવા માંડ્યું હું
હોય.
હોય હોય ઈ તા.
તો કે એ તો ખબર નથી કે.
હા હા
તો કાં તો કે કોઈ હતું તો હું તો ભાવો ફકીર ભાવો ફકીર કે રહ્યા એ બેઠા હતા.
હા ઓ ઓ
એ ત્યાંથી ભાવો ફકીર નામ પડ્યું
બરાબર. રાજપૂતમાંથી ફકીર.
રજપૂત ફકીર. આમ ફકીર કહેતા એમ વિદ્યા જાણતા એટલે વિદ્યા જાણતા કામ માથે.
હા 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 કેમ કે ઈ ઈ ક્યાં ને ક્યાં એમના જે કામ ઉપરથી
હવે એમાં લઈને લોટીઓ માટીના ઠામ હતા, લઈને એમને એમ ઘા કર્યો તેલનો ગડુડીનો
તેલનો. અરે આ કાંક કાંક કોચક છે શું છે?
કોતક છે આ એને મંત્રી નાખ્યું છે, લઈને એ સીપર માથે નાખ્યું, એનો કારો ડાઘ અત્યારે આવી ગયો.
હા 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 હમ એમ.
હા, તેલનો ડાઘ કારો જોઈ લ્યો તમે.
એ પછી આપણે ઈ અત્યારે વતાડી છેલ્લે.
હા, પછી
હા હા એ સીપર અત્યારે બારે જ પડી, છેલ્લે આપણે વતાડશે.
હા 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 બારે બારે જ પડી છે.
હા હા
હવે એ સીપર માથે સીપરમાંથી ઉડી અને પોતે આમાંથી રવાના બાયડાના વાહમાંથી સામા બાયડની ઘરેથી સામા માંડણ.
સીપર ક્યાંથી ઉડી? સીપર ઉડી. આ તેલ ઢોરણ હોય એના માથે.
હા હા અને સીપર ત્યાંથી દોઢીએથી ઉપડી ઉપડી અને ઠેઠ અહીંયા આવીને અહીંયા આવીને કેલા એ તો આ ઢોલી હતી, આ થયું
હા હા અચ્છા અચ્છા અચ્છા.
બેઠા હતા. તો કેલા સીપ પર આવી બાયડી ના આવી.
એ આ
તો કે અરે દાદા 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 શું કે તો આ આવેલી તમારી માં કે આકાશ માર્ગે આકાશ માર્ગે આવીને એને પછી પાણા રાખ્યા.
આકાશ માર્ગે.
આજ એ જ પાણા એને ઠકાણે અને એને સીપર કે બે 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 આ આ બા કે અને એને બેહારી બેહારીને પછી આ બાપે હડમાને કે હું હવે એને નાગડહક કરી
એમ. વાહ વાહ. બરાબર
અને તું દાડો ન નાખજે.
બરાબર. આ બધી કાનુડા જેવી વાત આવી
કાન કાનું રોજ
વાત ક્યાંય મળતી જુલતી આવે છે.
આવે આવે એટલે કે એમ તો કે હા ભલે, જઈને એ જ બાઈને ડહ કર્યો.
હમ હમ હમ.
પછી અમારા ગામમાં જામડીની જગ્યા જબરજસ્ત છે, મોટી હતી, એની માલિકો મઠ કહેવાતો. પછી અહીંયા મઠ, નાથ બાવાનો મઠ. પછી ઓરો આવતા અમારે રામદેવપીરનો મંદિરનો મઠ. અમારી બાર ગામના હાથ વીઓ નાગા બાવા રહેતા હતા.
એકોન ચારી.
હા, એકસો ચાલીસ બાવા રહેતા હતા.
બરાબર.
એની માલિકોરે એણે ઉમાંથી હાથ દીધો પણ કોઈથી ઝેર ઉતર્યું નહીં.
નહીં, કોશિશ બધી જ્યાં જ્યાં આસ્થા હતી બધે ફર્યા એમ.
જ્યાં હતી ત્યાં કર્યું, ફર્યું ને કર્યા, હાથ દીધા, પણ તેમ પીડા વધુ થાય પણ ઓછી ન થાય.
હા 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 હા
ત્યાં કીધું કે ભાઈ ભાવા ફકીરને હાથ દે ઓલા એ રહી ગયા છે, એ જો કીમે બાજરી હોય ને દીકરીની તો બચી જાય કે.
હા, એ એક રહી ગયા. હા હા.
તો વાત સાચી છે.
હમ હમ.
પછી એ આયા અહીંયા આ ડોકરા કરે બાય ના બાર તેડે
કોણ? બરાબર, આ બાઈ ને અહીંયા તેડી આયા તો
એના માવતર
તેડવા, હાથ દેવા તેડવા
બરાબર, હું તેડવા આયા કે બાબા હાલો આ દીકરીના નાગ ડહી ગયો છે અને તમારે જ્યાં જો એમાં ફૂંકતી હોય નજર તો બચી જાય, નકર હવે છેલ્લા શ્વાસ.
હા બસ, નજર ફૂકે તો મટી જાય, બચી જાય, સ્વાદ છે. હું જ્યાં તમને એક શરત છે કે એ બાઈ જીવે કે મરે એ મારી, હા આ કે મારી, એટલું તમે કીધું તો ભલે આ કહેશું, પણ કાશીદિયાના કાન કપાય નહીં કે ભાઈ, સમજ્યા?
બરાબર. હા એમ. હા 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 હા, એ તો કાશી દી કેવરા.
અમે અમે તો કાશીદી છીએ કે એના કાન કપાય નહીં.
હા હા. નહીં.
ત્યારે તમે હાલો તો કે હાલો, ગયા ઉમ્મા ઉમ્મા જઈને કીધું કે ભાઈ આ વાત હકીકત, જીવી જાય તો એની અને મરી જાય તો એની.
હા, જો જીવી જાય. હા, બરાબર.
તો કઈ એમ નહીં. તેમ બ્રાહ્મણો હતા, દરબારો હતા, રજપૂતો હતા કે મરી જશે ઉમે, આ રજપૂતનો દીકરો છે,
હા હા. ઓમે. હા હા, અને ઈ દીકરી કે ની બરાબર, એ રજપૂતાની.
બારડાની રજપૂત જ,
બરાબર બરાબર, એમાં કાંઈ હોય નહીં, પોતાની ગમે એમ તો એ.
હવે કોઈ કાંઈ વાંધો નથી સમાજ.
હા હા
તો કે ભલે, તો કે ભલે, તો કે નાખ દાડો, તો કે દાડો નથી નાખવો,
હા. બરાબર. એમ.
તો તો મોત બાંધો.
હમ.
આમ મોત બંધાવી.
એમ.
પેલી મોદું આવતી, અત્યારે ગેણીઓ તાણીએ ને આપણે તંબુ, એવી મોદું આવતી.
હા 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 હા.
આમ મોત બાંધી અને લઈને જાઓ પૂછી આવો કેમ છે.
હમ હમ.
મને તો બરોબર પડદો પડદો હા પડદો પડદો
પડદો બાંધ્યો એનો આડો. હા હા, બરાબર બરાબર. મોદ એટલે કેમ કે પડદો. હા હા
નહીં તો સારું થઈ ગયું, થઈ ગયું.
હા હા.
હાકર કાપડું ફાડ્યું.
વાહ.
એના માંડણ આમના દીકરા માનન અને માનનના દીકરા મૂરો, પતો અને દૂધોજી, આ ત્રણ ભાઈ, એક બેન.
બરાબર. એ આ એના દીકરા.
આયાના આના પોતરા.
માનાના દીકરા ત્રણ.
બરાબર.
આ ભાવો ડોકરો અને ભાવાના માનણ, માનણ દીકરો થાય અને માનણ દીકરાના આ ત્રણ ભાઈ અને એક બેન જવી.
હા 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 બરાબર. હા બરાબર. પોતરા. બરાબર.
આ એને બે બેનો હતી, એ બલાર પેણાવળ હતી.
બરાબર. એમ.
હા, એક વસા ધીંગાની માં ધીંગા ડોકરાને પેણાવળ હતા અને એક સમાણામાં ડુંગાની માં
બરાબર. એ એની વંશાવળ.
હા પેણાવેલા હતા આમની બેનો.
બરાબર. અને હવે વાત તમે કરી લીધી ને, એટલે તમને એમ નથી લાગતો કે આ બધી વાત હોય પણ ચાય ને ચાય ભગવાનના એના ઘરના લેખ હોય?
હા, લેખ હોય ત્યાં કરે,
વાહ ભાઈ વાહ.
ભગવાનના લેખ હોય તો થાય ને.
હા, આપણને એમ લાગે કે આ ખાપ કઈ દહ્યો ને આ બધી બીના બની, પણ એ આપણી નજરે હોય, પણ એ ભગવાનના ઘરના જ્યાં ને હું ઉપરથી જે જન્મે ને ત્યાં એનો લેખ હોય જ, પછી એ હું જ જઈને ઊભો રહે.
હા, બની બસ ત્યાં લખલ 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 ઊભું રે
તો હવે આપણે એ શીપરના દર્શન કરીને હજી ઘણી બધી વાતો વાગોળવાની છે, પણ એ થોડાક બીજા વિડીયામાં આપણે બારે બેસીને પછી ચર્ચા કરીએ.
કરશો.
હવે અને આ એ જ શીપર છે, એ શીપર ઉપર જે તેલ ઢોરાણું હતું કે જે પણ વિદ્યા હોય એ એમનો એમ આ દાગ પડેલો છે. અને આ છે એક લોધરાણીથી ને
હા, લોધરાણી બાયડાના વાહમાંથી
લોધરાણીથી આવી છે આ
બાયડાના વાહમાંથી આજ પણ
આકાશ માર્ગે.
આકાશ વારથી.
આકાશ માર્ગે આવી અને આ અમર નિશાની કાયમી માટે અહીંયા પડી છે. અને આ ધરતીની ઉપર અસંખ્ય ઇતિહાસો છે, એમાં આ દાદાને આપણે યાદ કર્યા. આ જે હનુમાન દાદા જે એમને ઉંવાથી અંચડામાં બેહીને આવ્યા હતા ને,
હા, અંતરામાં.
અમદાવાદથી બાર વર્ષ એમને હું રહેલા, જે પણ વિદ્યા કે જે શક્તિ કહી એ શક્તિના પ્રભાવથી એક આ હનુમાન દાદાની મૂર્તિ અંચડા ઉપર આવેલી, ભાવો દાડો આવેલા, એ રાતે એ હુઈ રહેલા.
અને એક ભાવો દાડો અહીંયા ઉમાંથી આકાશ આગે આવીને અહીંયા હુઈ ગયા.
હા, સવારે ચર્ચા થઈ કે આ કેમ આમ થયું, અને પછી બધું લેખે આવી રીતે એનો જે પણ ભક્તિ પછી એનો સંસાર વ્યવહાર ભોગ્યો.
હા
એટલે આવી કઈ અમર ઇતિહાસ. હવે બાપા આ જગ્યાનું અહીંયા કોઈને એમ થાય કે આ જોવું હોય ને જાણવું હોય તો આપણે આ જગ્યા ઉપર આવે કોઈ માણસ તો એમ કે આ કોઈ શીપરના દર્શન કરાવે, કોઈ આ દાદાના દર્શન કર.
હા હા, હવે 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 કરાવીએ છીએ અને કે કરે છે ભાઈ.
હા, તો એમાં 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 આ દરેક એડ્રેસ કહી ગયો.
એડ્રેસ લોધરાણીથી શિરાની વાંટ આવે.
બરાબર.
શિરાની વાંટથી આ ડોહા વાંટ.
બરાબર.
ડોહા વાંટને એની જમીન છે બોરિયા.
બરાબર.
ભાવાબાના.
હા હા.
એ બોરિયાને છેડે જ મંદિર છે, એક દેરી છે, બે ડેલા છે અને ડેલાવાળો હનુમાન જ કહેવાય.
હમ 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 હમ. બરાબર. ડેલાવાળા હનુમાનથી અહીંયા કોઈ પણ માણસને પૂછે તો આવી રીતે આ જગ્યા છે.
હા, આવે છે.
તો આવી રીતે અમર ઇતિહાસની આપણે ચર્ચા કરીને ઘણી બધી વાતો, આમ તો હરતા ફરતા જીવતા પુસ્તક જ છે
પુસ્તક.
અને કોક જે જૂના પુસ્તક હોય એને આપણે જૂના પુસ્તકથી જાણીએ. તો દાદાને ચરણમાં વાર વાર વંદન કરીને ફરી કોઈ ઐતિહાસિકને આપણે સ્થળ ઉપર મળીશું. ત્યાં સુધી જય હિન્દ.